નમસ્કાર ખેડૂત મિત્રો, તારીખ ચૌદ પાંચ બે હજાર પચીસ, વાર બુધવાર. આજે આપણે જાણવાના છીએ જુનાગઢ માર્કેટ યાર્ડના તાજા બજાર ભાવ. તે પહેલાં અમારી આ કે કે માર્કેટ યાર્ડ ચેનલ પર નવા આવ્યા હોય તો ચેનલને લાઈક, શેર અને સબસ્ક્રાઈબ જરૂર કરી નાખજો, જેથી કરીને સૌથી પહેલાં તાજા બજાર ભાવ જાણવા મળે. તો ચાલો મિત્રો, ચાલુ કરીએ આજના તાજા બજાર ભાવ. જીરું સાડત્રીસોથી ચાર હજાર એંસી રૂપિયા, એરંડા અગિયારસોથી બારસો નવ રૂપિયા, ચણા એક હજાર વીસથી અગિયારસો પાંચ રૂપિયા, અડદ એક હજારથી ચૌદસો બોતેર રૂપિયા, મગ અગિયારસોથી સત્તરસો સત્તાવન રૂપિયા, તુવેર બારસોથી ચૌદસો અઠ્યાસી રૂપિયા, ધાણા અગિયારસો પચાસથી તેરસો અઠ્ઠાવન રૂપિયા, સોયાબીન સાતસો પચાસથી આઠસો સાઠ રૂપિયા, બાજરી ચારસો પચાસથી પાંચસો નેવું રૂપિયા, તલકાળા છવ્વીસોથી બત્રીસો ચોસઠ રૂપિયા, તલ સફેદ ચૌદસો પચાસથી એકવીસો પંચોતેર રૂપિયા, ઘઉં ટુકડા ચારસો સાઠથી પાંચસો ત્રીસ રૂપિયા, ઘઉં લોકવન ચારસો પચાસથી પાંચસો ઓગણીસ રૂપિયા, મગફળી ઝીણી આઠસોથી નવસો પંચાવન રૂપિયા, મગફળી આઠસો દસથી એક હજાર બત્રીસ રૂપિયા. મિત્રો, અમારી ચેનલ પર તમે નવા આવ્યા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ અને સપોર્ટ જરૂર કરજો, જેથી કરીને દરરોજના તાજા બજાર ભાવ જાણવા મળે.